નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું માતા સરસ્વતી પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, સરસ્વતી દેવી હિન્દુ ધર્મના દેવી દેવતાઓ પૈકી મુખ્ય દેવીઓમાંના એક છે. નંબર 2, માતા સરસ્વતીને જ્ઞાન, સંગીત, કળા અને શિક્ષણના દેવી કહેવામાં આવે છે. નંબર 3, ઋગ્વેદના સમયમાં દેવી સરસ્વતી નદીના દેવી હતા. નંબર 4, માતા સરસ્વતી એ બ્રહ્મા અને બ્રહ્માણીની પુત્રી, જ્ઞાન યજ્ઞ દ્વારા જ્ઞાન અંશ તરીકે પ્રગટ થયેલા એવું માનવામાં આવે છે. નંબર 5, માતા સરસ્વતીના અન્ય નામ જેવા કે સાવિત્રી, ગાયત્રી, વાણી, વર્ણેશ્વરી, વિદ્યાદાત્રી, વીણાવાદિની, વાગ્દેવી, હંસવાહિની વગેરે છે. નંબર 6, સરસ્વતી દેવી સફેદ રંગના વસ્ત્રો ધારણ કરે છે તેમજ તેમના હાથમાં વીણા, પુસ્તકો, માળા રહેલ હોય છે. નંબર 7, હંસ અને મોર માતા સરસ્વતીના વાહન છે. નંબર 8, વસંત પંચમી અને નવરાત્રિના સાતમા દિવસે માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. નંબર 9, માતા સરસ્વતીનો જન્મ વસંત પંચમીના દિવસે થયો હતો. નંબર 10, માતા સરસ્વતી સત્યલોકમાં રહે છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જો નિબંધ લેખન પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.